જીવંતિકા માતાની વાર્તા. પ્રાચીન કાળમાં એક નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધાર્મિક હતા. ભગવાને તેમને સંતાન સુખ આપ્યું ન હતું, તેથી રાજા રાણી મનમાં ને મનમાં બહુ મૂંઝાતા હતા. એક દિવસ રાણીએ દાસીને લાલચ આપી અને કહ્યું, તાજું જન્મેલું બાળક તું લઈ આવ. ધનની લાલચે દાસીએ એક બ્રાહ્મણીના ઘરમાંથી તાજું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને આપ્યું. પછી નગરમાં જાહેરાત કરી, રાણીને પુત્ર અવતર્યો છે. આ સમાચારથી નગરમાં આનંદભેર ઉજવણી કરવામાં આવી. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની પુત્ર વિયોગમાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા માતાનું વ્રત કરતા હોવાથી તેના બાળક ઉપર રાજકુમારનું હંમેશા જીવંતિકામાં રક્ષણ કરતા. સમય જતાં બાળક મોટો થયો. રાજા અને પેલા બ્રાહ્મણનું મૃત્યુ થયું. રાજકુમારને રાજા બનાવવામાં આવ્યો. એ પોતાના પિતાના શ્રાદ્ધ માટે ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં એક વાણિયાને ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળકનો જન્મ થયો હતો. છ દિવસ પૂરા થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા માતાજી રાજકુમારનું રક્ષણ કરવા માટે દરવાજા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા પેલા બાળકના લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમણે રોકી આવવાનું કારણ પૂછ્યું. જવાબમાં વિધાતાએ કહ્યું, હું બાળકના લેખ લખવા આવી છું, જે આવતીકાલે મોતને ભેટશે. આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગલાં પડ્યા છે ત્યાં કદી અમંગળ ન થાય, માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વિધાતાએ માતાજીની આજ્ઞા પાળી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતું જોયું, તેથી તેને આશ્ચર્ય થયું. તેને ત્યાં જન્મ લેનાર દરેક બાળક સાતમા દિવસે મૃત્યુ પામતા, પણ આ બાળક જીવિત રહ્યું. તેથી તેણે રાજકુમારનો પ્રતાપ માન્યો. રાજકુમાર ત્યાંથી વિદાય લઈ અને ચાલી નીકળ્યા અને ત્યારે તે વાણિયાએ ફરીથી કહ્યું, ચાલો ત્યારે વળતી વખતે જરૂર આવજો. ત્યારે રાજકુમારે ફરી આવવાની ખાતરી આપી. રાજકુમાર ગયાજી પહોંચ્યો. શ્રાદ્ધ કર્મ કરી પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમારને નવાઈ લાગી. તેણે બંને હાથમાં પિંડ આપી મૂકી દીધા. પાછા વળતી વખતે તેણે પેલા વાણિયાના ઘરે આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી પુત્રનો જન્મ થયો હતો અને છ દિવસ થયા હતા. રાત્રે ફરી વિધાતા છઠ્ઠીના લેખ લખવા માટે આવ્યા. તેમણે માતા જીવંતિકાને ફરી રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લખવાનું કહ્યું. વિધાતાએ તેમના કહેવા પ્રમાણે કર્યું. લેખ લખીને પાછા આવ્યા ત્યારે જીવંતિકા દેવીને પૂછ્યું, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માતાજીએ જવાબ આપ્યો. તે પહેલાં રાજકુમારની આંખ ઉઘડી ગઈ. તે ધ્યાનથી માતાજીના શબ્દ સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું, આ રાજકુમારની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી હું તેનું રક્ષણ કરું છું. રાજકુમાર વિચારમાં પડી ગયો. બીજે દિવસે વાણિયાએ રજા લઈ અને પોતાના રાજ્ય તરફ ચાલી નીકળ્યો. મહેલમાં જઈ તેણે રાણીને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? માતાએ કહ્યું, બેટા, હું કોઈ વ્રત કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે મારી સગી માતા આ નથી. આથી તેણે પોતાની સગી માતાને શોધવા માટે શ્રાવણ મહિનામાં પહેલા શુક્રવારે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્ર પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું, કોઈ બાકી તો નથી ને? ત્યારે સેવકે કહ્યું, એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવવાની ના કહે છે. તેણે આજે પીળા વસ્ત્રો પહેરવા નહીં એવું વ્રત છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ગયો. તેણે બીજા લાલ રંગના વસ્ત્ર મોકલ્યા. એ પહેરી બ્રાહ્મણી આવી. તેના આવવાની સાથે જ ચમત્કાર થયો. બધાને ખ્યાલ આવી ગયો કે આ જ રાજકુમારની માતા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું, આવું કેમ કર્યું? ત્યારે જવાબમાં રાણી રડતા રડતા બધી વાત કરી. રાજકુમાર બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જીવંતિકામાં.